Surat સહિત દેશભરમાં વસતા ભોઈ તેમજ અન્ય સમાજ દ્વારા શ્રાવણ મહિનાનું નોમ એટલે કે છડી નોમની ઉજવણી ધામધૂમથી કરાય છે. તે સલાબતપુરાના ઇન્દરપુરા ખાતે બિરાજમાન ગોગા ભગવાનના મંદિરે છડી નોમ નિમિત્તે ભવ્ય જલસાનું આયોજન કરાયું હતું અને છડીના દર્શન પણ લાખોની સંખ્યામાં ભક્તોએ કર્યા હતા. તેની પર આપણે નજર કરીએ.
નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછી છડી નોમ આવી ગઈ છે. જય જયકાર અત્યારે ભગવાન ગુગાવીનો થઈ રહ્યો છે. અત્યારે આપણે surat શહેરના મુર્ગવાન ગધેવાન ટેકરા સહિતના વિસ્તારની અંદર છીએ. અહીં હજારોની સંખ્યામાં લોકો અત્યારે નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકોમાં થનગનાટ જોઈ રહ્યા છો. અત્યારે ભ- ભગવાન ગુગાવીનું મંદિર છે. અહીંયા ભવ્ય છડી ડાયમંડ ઉપર ભગવાન ગુગાવી ત્યાં બિરાજમાન છે. એ જે મહાનુભાવ છે, આપણે તેમને મળી તેઓ શું કહેવા માંગે છે. જી નમસ્કાર, આપનું નામ?
પ્રવીણભાઈ બાબુભાઈ પટેલ, ઇન્દરપુરા વાલ્મીકી નિવાસ.
આ કયો વિસ્તાર છે? અચ્છા, કેટલા વર્ષોથી તમે આ તૈયારી કરો છો?
આ તો ચારસોથી પાંચસો વર્ષ જૂનો અમારો ઇતિહાસ છે, નીકળીએ છીએ અને આ તૈયારીમાં અમને કમસે કમ બેથી અઢી મહિના લાગી જાય છે આ છડી તૈયાર કરવામાં.
ખૂબ જ સુંદર મજાની પાછળ જે છડી ડાયમંડની બનાવેલી, કેટલા દિવસ લાગ્યા?
એ લગભગ બેથી અઢી મહિના લાગ્યા.
કેવો આમ આનંદ અનુભવો છો?
અમને બહુ આનંદ ઉત્સાહ લાગે છે અને અમારા ઈષ્ટદેવ શ્રી ગોગાજીની કૃપાથી અમે આટલું બધું કરીએ છીએ એમને.
જી, આપનું નામ?
મારું નામ મયુર પટેલ છે.
મયુરભાઈ, આ પાછળ જે છડી છે, આજે આનું રૂટ શું છે, ક્યાંથી ક્યાં લઈ જશો?
અમે ડીકેમથી નીકળીશું. ડીકેમથી પીછડી રોડ, આપણે ભાગલ ખરીને ભાગલથી જીવરાજ ચાવાળા રોડ છે, ત્યાંથી જઈને પીછડી રોડ પર જવાના છે ત્યાંથી.
જી, આપનું નામ?
અજયભાઈ સોલંકી.
હા, શું કહેવા માંગો છો? આજે ખૂબ જ સુંદર તહેવાર છે અને આ નોમના દિવસે જે છડી નીકળશે.
હું એટલું જ કહીશ કે અમારા વાલ્મીકી સમાજ માટે વર્ષમાં બે દિવસ એવા હોય છે કે આખો સમાજ ભેગો થાય છે અને ખૂબ જ હર્ષના ઉલ્લાસથી ગોગાજી મહારાજનો અમે લોકો ઉત્સવને ઉજવીએ છીએ.
વર્ષમાં એક જ આ તહેવાર આવે છે.
અમારા સમાજ માટે એક જ તહેવાર એવો આવે છે કે જે અમે પર્સનલી અમે ઉજવી શકીએ છીએ.
જી, આપનું નામ?
રણજીત પટેલ.
હા રણજીતભાઈ, તમારા ચહેરા પર ત્યાં ખૂબ જ ખુશી દેખાઈ રહી છે. ભગવાન ગુગાવીનો જે તહેવાર છે.
આ તહેવાર અમારો વાલ્મીકી સમાજનો છે અને લગભગ ઘણા વર્ષોથી, ચારસો પાંચસો વર્ષ, મેં તો બહુ નાનો હોઈશ તે સમયથી મારા બાપ દાદાઓની પેઢીથી પેઢી કરી રહી છે. અને બીજી વસ્તુ કે આ છડી સજાવવા માટે કમસે કમ ચાલીસથી પિસ્તાલીસથી પચાસ દિવસ લાગે છે. અને અમારા આર્ટિસ્ટો છે, જે ચંદ્રેશભાઈ છે, રાજાભાઈ છે, જનકભાઈ છે, હિરેનભાઈ છે અને ભગુભાઈ, એ અમારે બધા મળીને અમે બધાએ સાથ સરકાર સપોર્ટથી આ વસ્તુ બનાવી છે. અને અમને ખૂબ આનંદ થાય છે કે અમારી પાસે બાવા છે એવું અમને લાગે છે. અમારા ગુગાજી મહારાજ અમારા સાથે છે એવું અમને એમ થાય છે, પરચા થાય છે કે ખરેખર અમારા સાથે છે. આજે કમસે કમ દસ હજાર માણસનો ભંડારો અમે જમાડી રહ્યા છે આઠમની રાત્રે.
મારું નામ અરવિંદભાઈ ઈશ્વરભાઈ પરમાર છે. હું છેલ્લા બેતાલીસ વર્ષથી અહીંયા પૂજામાં આવું છું. છેલ્લા બેતાલીસ વર્ષથી હું અહીંયા આવું છું, કારણ કે એ સમયે મારી ઉંમર લગભગ પચીસ છવ્વીસ વર્ષની હતી. અત્યારે મારી ત્રેસઠ વર્ષની ઉંમર છે, બરાબર. તો અમારા સરગવાસી બાબુભાઈ મનસુખભાઈ પટેલના જ્યેષ્ઠ પુત્ર શ્રી પ્રવીણભાઈ બાબુભાઈ પટેલ, કે જેમણે એમની બાન શાન અને ટેક એમના પૂર્વજોનું નામ રાખીને આજે પરંપરાગત ચાલી રહી છે, એ પરમાર પટેલ પરિવાર તરફથી આનું આયોજન થાય છે અને નોમના દિવસ અમારી છડી નીકળશે અને દસમે ત્યાં પરિપૂર્ણ થશે.
મિત્રો, સલાબતપુરાના ઇન્દરપુરા વિસ્તારની અંદર છે ભગવાન ગુગાવીની અહીંયા છડી તૈયાર છે. આ નોમના દિવસે આ છડી અહીંથી નીકળશે અને ગલેમંડી જે રોડ છે સુરત શહેરનો, સેન્ટ્રલ બસ સ્ટેશન વિસ્તારનો, ત્યાં છડી ત્યાં સજાવવામાં આવશે. બોલો ભગવાન ગુગાવીરની. જે ટન ન્યૂઝ ચેનલ માટે પ્રકાશ મારા કહેવાનો વિજય મકવાણા સાથે સુરત.